દિવાળીનું 5 દિવસનું પરબ રૂમઝૂમતું વહી જાય અને કાર્તિકી અગિયારસના તુલસી વિવાહ રંગે સંગે ઉજવાઈ જાય તે કેડે લોકજીવનમાં વિવાહ વાજણની બગડાટી બોલવા માંડે. લગ્ન પ્રસંગે જાતિએ જાતિએ નોખનિરાળા રિવાજો જોવા મળે. આમાંનો એક ઉકરડી નોતરવાનો રિવાજ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં ખૂબ જાણીતો છે. લગ્ન ટાણે ઉકરડીની સ્થાપના થાય છે. પણ આ ઉકરડી શું છે? એની સ્થાપના વિધિ શા માટે કરાય છે? એની વિધિ કરનાર બહેનોને પણ ભાગ્યે જ ખબર હોય છે. આજે મેં આ રસપ્રદ વિષય પર પ્રકાશ પાડવાનો અભિગમ રાખ્યો છે. ઉકરડી શબ્દ સંસ્કૃત ઉત્કટ ઢગલો પરથી આવ્યો છે. એનો અર્થ થાય છે કે કચરા પૂંજાની ઢગલી, નાનો ઉકરડો, વિવાહ પ્રસંગે કચરો પૂંજો નાખવાની જગ્યા, જનોઈ અને લગ્ન પ્રસંગે ઘરની બહાર સ્ત્રીઓ દ્વારા સમીની ડાળ રોપવાની ક્રિયા. શ્રી ભગવતી પ્રસાદ પંડ્યા નોંધે છે કે જેમ ઘર, ખેતર અને ક્ષેત્રના દેવતાઓ હોય છે તેમ ઉકરડી એ શેરીની દેવી ગણાય છે. તે શેરીમાં રહેનાર સૌનું રક્ષણ કરે છે. લગ્ન પ્રસંગે પ્રાચીન કાળે ઉચ્છિષ્ટ ભોજન પદાર્થ અને અન્ય કચરો નાખવા માટે ઘરથી થોડેક શેટે અમુક જગ્યા મુકર કરવામાં આવતી. ત્યાં ખાડો ખોદી તેમાં નાનકડી કુલડી મૂકી ઉચ્છિષ્ટ ભોજની નામની દેવીનું આવાહન કરવામાં આવતું. કેટલાકના મતે ઉકરડી વિઘ્ન કરનારી દેવી ગણાય છે, તેથી ખાડો ખોદીને તેને દાટવામાં આવે છે. લગ્ન વિધિ પૂરો થતાં ઉકરડીમાં આવાહિત દેવીનું વિસર્જન કરવામાં આવતું. મહોલ્લા માતા જેવી આ એક દેવી છે જે વિઘ્નનો નાશ કરે છે. તેથી કેટલેક ઠેકાણે ઉકરડીની જગ્યાએ ત્રિશૂળ જેવું નાનકડું અપૂત પ્રસ્થાપિત કરાય છે. તે કદાચ હદમર્યાદા બતાવવા માટે પણ હોય. કાઠિયાવાડમાં લગ્ન પ્રસંગે ઉકરડી નોતરવાનો રિવાજ ઉચ્ચ તેમજ લોકવર્ણમાં સર્વત્ર જોવા મળે છે. ઉકરડી નોતરવાની વિધિ લગ્નના શાસ્ત્રમાં ક્યાંય દેખાતી નથી, પણ ચાક વધાવવો, પજ ભરાવવો, પીઠી ચોળવી વગેરે વિધિઓ જેમ ઉકરડીની વિધિ પણ સ્ત્રીઓએ પાછળથી ઉમેરી દીધી હશે. આ વિધિ ખાસ કરીને સ્ત્રીઓએ જ નક્કી કરી દીધી લાગે છે, કારણ કે તેમાં માત્ર સ્ત્રીઓ જ ભાગ લેશે, પુરુષ કે ગોર મહારાજને તેમાં જરાસુખે સ્થાન નથી, એમ શ્રી ખોડીદાસ પરમાર નોંધે છે. ભગવદ્રો મંડળ ઉકરડીનું અર્થઘટન આ પ્રમાણે આપે છે. ઉકરડી અર્થાત એક ખરાબ દેવી, ડાકણ. લગ્ન વગેરે અવસરમાં ઘરેથી થોડેક શેટે આ દેવીનું સ્થાપન ઉત્થાપન કરવામાં આવે છે. તેને ઉકરડી નોતરવી, ઉઠાડવી એમ કહે છે. ઉકરડી દાટવી એટલે વિવાહ પ્રસંગે જાન આવવાના આગલા દિવસે ઉકરડા કે ભોંયમાં છાનામાના પૈસો સોપારી દાટવા. આ રીતે મેલા દેવોને આવાહન કરી સ્થાપવામાં આવે છે.
ઉકરડી નોતરવી એટલે એક દેવતાને આમંત્રણ આપવું, દેવીને પ્રસન્ન કરવી. 2. લગ્નમાં બૈરા ગાતા ગાતા ઉકરડા આગળ પાણી છાંટી પાપડ પૂરી સોપારી અને પૈસો મૂકે. દૂધ વેચનારી બાઈ તે લઈ લે ત્યારે સૌએ હડે હડે કરે તેવી ક્રિયા કરવી. ઉકરડીની સરખામણી દીકરીની ઉંમર સાથે કહેવતમાં કરવામાં આવી છે. ઉકરડીને દીકરી વધતા વાર નહીં, દીકરી જોત જોતામાં ઉંમરલાયક પરણવા લાયક થઈ જાય છે, એ ભાવ અભિપ્રેત છે. ઉકરડીનું સ્થાપન શેરીમાં શા માટે કરવામાં આવે છે એની એક દંતકથા આ પ્રમાણે મળે છે. ઘણા વર્ષો પૂર્વે સૌરાષ્ટ્રના એક સંસ્કારી બ્રાહ્મણનો દીકરો કાશીથી ભણીને પાછો આવતો હતો. વાટમાં એક ગામ આવ્યું. તે તરસ્યો થયો હોવાથી કૂવે પાણી પીવા ગયો. બ્રાહ્મણ છું એમ કહીને એ કન્યાએ એને પાણી પાયું. પાણી પીતા પીતા બ્રાહ્મણ પુત્રે પોતાનું હૈયું ખોયું. તપાસ કરતા ખબર પડી કે એ કન્યા ઉતરતા વર્ણની છે. બ્રાહ્મણ પુત્ર કહે, પરણું તો એને જ, નહીંતર આજીવન કુંવારો રહું. વડીલો નામકર ગયા. બ્રાહ્મણ અને પેલી કન્યાએ કૂવે પડીને કમોત કર્યું. પરિણામે બંને પ્રેત યોનિમાં ગયા. એ પછી કૂવા પાસે જ્યારે કોઈની જાન નીકળે ત્યારે જાનૈયાઓને તેઓ વિઘ્નો નાખીને હેરાન પરેશાન કરવા માંડ્યા. પછી સૌએ મળીને આનું નિવારણ પૂછ્યું. ત્યારે પ્રેતાત્માઓએ કહ્યું, અમારે લગ્ન જોવા છે, લગ્ન માણવા છે, અમને લગ્ન બતાવો તો પછી તમને નહીં કનડીએ. બ્રાહ્મણો બધા ભેગા થયા. તે દી ઊંચ નીચના ભેદ ભારે હતા. એમણે વિચાર્યું કે બ્રાહ્મણને માંડવે લઈ જઈએ, પણ નિશાવરણની કન્યાને માંડવે સી રીતે લઈ જવાય? એ પછી એવો તોડ કાઢ્યો કે બ્રાહ્મણ પુત્રને માંડવામાં ક્ષેત્ર પર ભાટીના લોટકા ઉપર મૂકેલ અણઘડ પથરા તરીકે મૂકવો. તેને મગ ચોખાની કાચી ખીચડીનું નિવેશ કરવું. તેણે ખોટું કર્મ કર્યું હોવાથી વર કન્યાએ તેને પૂજવાને બદલે પગનો અંગૂઠો અડાડીને તેના ખોટા કર્મનું ભાન કરાવ્યું. જ્યારે પેલી પાણી પાનાર નિશાવરણની કન્યાને માંડવામાં ન લાવતા શેરીના નાકે તેને બેસાડી. લગ્ન પતી ગયા પછી નવવધુ ઉકરડીને ઉઠાડીને માંડવા સુધી લઈ આવે છે અને સવા પાલી ચોખાના નિવેદ ધરાવે છે. લગ્ન પ્રસંગે વરકન્યા બંનેના ઘેરે ઉકરડીની સ્થાપના કરવામાં આવે છે. રાતના ફુલેકું ફરીને ઘેર આવે ત્યારે એ જે ઓરડામાં ગણેશની સ્થાપના કરી હોય તે ઓરડામાં બાજટ ઢાળી વર અથવા કન્યાને હાથમાં ઘઉં કે ચોખાનો ખોબો ભરાવીને ઊભા રાખવામાં આવે છે. કુટુંબની બહેનોમાંથી એક બહેન માથે મોતી ભરનો મોડિયો મૂકે, માથે ચૂંદડી ઓઢી તેના પર વીંઢોણીને ઉપર ત્રાંબાનો કળશિયો મૂકી હાથમાં રામણ દીવડો લઈ ઉકરડી નોતરવા જાય છે.
બધી બહેનો ગીતો ગાતી સાથે જાય છે. ઉકરડી નોતરવા માટે ઘર પછવાડે શેરીના નાકે નિયત સ્થળે બહેનો આવે છે. ત્યાં કુંડાળું કરીને બેસે છે. પોખનારી સ્ત્રી પાણી રેડીને જગા લીંપે છે. તેના પર કંકુનો સાથિયો કરી ચૂંદડીના છેડેથી સોપારીને પૈસો છોડીને મૂકે છે. સાણનો સંપુટ મૂકીને 4 વખત તેને વધાવે છે. હાજર રહેલી સ્ત્રીઓને ઉકરડીનો ગોળ આપી કળશિયામાંથી થોડું થોડું પાણી આપે છે. આ પ્રસંગે સ્ત્રીઓ એકલી હોવાથી મશ્કરીના અને ઉઘાડા ગીતો પણ મોજથી ગાઈ લે છે. ઉકરડી પ્રસંગે વહેંચવામાં આવેલો ગોળ સ્ત્રીઓ જ ખાય છે. લોકમાન્યતા એવી છે કે ઉકરડીનો ગોળ પુરુષો ખાય તો બાયલા થાય છે. આથી ઉકરડી નોતરવા જાય ત્યારે બહેનો છોકરાને સાથે લઈ જતી નથી. સ્ત્રીઓ ઉકરડીની નોતરીને પાછી આવે ત્યાં સુધી વર કે કન્યાને બાજોઠ ઉપર હાલ્યા ચાલ્યા કે બોલ્યા વિના મૂંગા મંતર ઊભા રહેવાનું હોય છે. એની પાછળની લોકમાન્યતા એવી છે કે જો વર કે કન્યા બોલે તો એમની સાસુ ગૂંગણી થઈ જાય છે. ગુજરાતમાં સૌરાષ્ટ્રની જેમ રાજસ્થાનમાં પણ લગ્ન પ્રસંગે ઉકરડીની સ્થાપના કરવાનો રિવાજ જાણીતો છે. ત્યાં સ્ત્રીઓ ગાતી ગાતી ઉકરડી નોતરવા જાય છે ત્યારે દિયરને ભોજાઈ પણ સાથે જાય છે. એક કુલડીમાં લાડવો મૂકે છે, સાથે કપડાનો ચાબકો રાખે છે. ચતુર દિયરિયો લાડવો લેવા આવે ત્યારે ભાભી એને ચાબકાથી ફટકારે છે. પછી નક્કી કરેલી જગ્યાએ કુલડી અને રામપાતર દાટે છે. વાટ ડાહ્યા માણસો ઉકરડી પાછળનો ઉપદેશ આ પ્રમાણે સમજાવે છે. લગ્નવાળા ઘેર સૌ સગાવ્હાલા માંડવે આવે છે ત્યારે લગ્ન મહાલવા દર દાગીના ય સાથે લાવે છે. લગ્નની ધમાલમાં કોઈ દાગીનો તૂટી જાય કે ખોવાઈ જાય તેવી શક્યતાઓ વધુ રહે છે. આવી કિંમતી ચીજો કચરાપૂંજા ભેગી ચાલી ન જાય તેની સાવચેતી રૂપે ઉકરડી સ્થાપવાનો રિવાજ આવ્યો હોય તેવી કલ્પના કરી શકાય. ઘરની જગ્યા સ્વચ્છ રહે તેવી ભાવના પણ આ રિવાજ પાછળ રહેલી છે. લગ્નના દિવસો દરમિયાન ઘરનો બધો જ કચરો જ્યાં ઉકરડીની સ્થાપના કરી હોય ત્યાં નાખવામાં આવે છે. લગ્ન ઉકેલાઈ ગયા પછી સ્ત્રીઓ ગાતી ગાતી ઉકરડી ઉઠાડવા જાય છે. બહેનો ઉકરડીની જગ્યાએ જઈને ત્યાં દાટેલી સોપારી કાઢીને ભાણેજને આપી દે છે. પછી ત્યાંનો કચરો તપાસી લે છે કે તેમાં કોઈ ચીજ જણસ જતી તો નથી રહીને. ઉકરડીની સ્થાપના પાછળની ઉદાત્ત લોકભાવના એવી છે કે જેને ઘેર વિવાહ હોય તેને ત્યાં 20 પ્રકારના વા પવન વાય, સગાવ્હાલાને કુટુંબીઓ અને સમસ્યાઓ સર્જે. લગ્નમાં નોખનિરાળા સ્વભાવના લોકો આવે ત્યારે ઘરવાળાએ આ દિવસો દરમિયાન મોટું મન રાખીને રાગ, દ્વેષ, ઈર્ષા, કલશ, કંકુશને પેટમાં સમાવી દેવા જોઈએ. જેમ ઉકરડી બધા કચરાને સમાવે છે. લોકસંસ્કૃતિના પ્રતીકો પાછળની ઉદાત્ત ભાવના તો જુઓ. લોકગીતોમાં ઉકરડીના પણ અનેક ગીતો મળે છે.
ઉકરડીના ગીતોમાં મોટા ભાગે વિનોદી ગીતો, ફટાણાં જ ગવાય છે. શહેરોમાં તો ઉકરડી વિસરાઈ ગઈ છે, પણ ગામડામાં ઉકરડીનો રિવાજ આજેય અકબંધ રહેવા પામ્યો છે. જય માતાજી. વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.